તમે મારો કેમ કાકા?
બોલો ભાઈ.
શું શું રાખો કાકા?
રાખવામાં તો આ તિરંગી ઢોકળો, સમોસા, બટાકા પૂરી, ગોટા, લોચો, જલેબી, ફરસોણની બધી જ આઈટમ રાખીએ.
બરાબર. અને બીજું કહું, ઓર્ડરો લ્યો તમે લગ્ન પ્રસંગના?
અરે લઈએ જ છીએ ને યાર.
અચ્છા, તો આપણે હું ઓર્ડર આપવો તો એટલે.
હા.
ઓવા.
આ તે લઈએ છીએ.
એવું એમ ને?
હા.
કારણ કે મારો લગ્ન છે એટલે કોઈ કચાશ ના રહેજો, એક એક આઈટમો મજબૂત બનાવજો, પબ્લિક ખુશ થઈ જઈ જુઓ.
હા, એટલે કેટલા માણસનું હો?
માણસો તો કોઈ નક્કી જ નહીં કાકા, કેટલો આપવાનો કોઈ અંદાજો જ નહીં. તમારે હે ને મંડી જ પડવાનું હ. રાત્રે 9 વાગે આપણી પાર્ટી ચાલુ થ, લગ્નની પાર્ટી, બરાબર? એટલે 9 વાગ્યાથી સ્ટાર્ટ થાય, સવારે 6, 7, કોઈ ટાઈમિંગ નક્કી નહીં.
તો તો ખાસો મોટો ઓર્ડર કહેવાય.
મોટો મોટો ચખાડો તો એક એક આઈટમ ચખાડો જ ખબર પડે ચેવી બનાવો હો.
અરે આ તિરંગી ઢોકળો ચાખો.
બરાબર.
એટલે આમ હું રાખવાનું આમ નક્કી કર્યું તમે?
નક્કી તો જો આ પાર્ટી રાખીએ, કિંજલ દવે બોલાવીએ.
કિંજલ દવે બોલાવી એમ?
ઓવા.
તો પણ આ જિગ્નેશ કવિરાજે સારું ગાય, એને બોલાવ્યો તો એ ચાલે.
તે બોલાયો હે ને?
હા.
જિગ્નેશ, રાકેશ બારોટ, કાજલ મેરિયા, ગુજરાતના ટોપ બધા કલાકારો, ગમન સાંથલ, બધાને બોલાયા હે. કેવું કોમ કાજલ કાકા ખબર હે? આમાં 10 મિનિટ કિંજલ દવે ગાશે, જતી રહેશે. 10 મિનિટ જિગ્નેશ કવિરાજ જતા રહેશે. બસ આ રીતે બધાને 10-10 મિનિટ આલીએ, કારણ કે યાર સમય ઓછો પડે, કલાકારો વધી ગયા.
તો પણ બજેટ ખાસું મોટું થઈ જાય તમારે તો.
બજેટનું ટેન્શન નહીં, આપણો ગોટો તો ચખાડો કેવો બનાવો.
અરે ગોટો એક ખાલી ચેક તો કરો તમે, આવો ગોટો ચોય ખાતો નહીં હોય.
ટેસ્ટ સારો રહેશે ને?
અરે ઓનાથી એ સારો રહેશે.
બસ તાન.
મોટો ગોળ બનાવીએ ને તો ઓનાથી બેસ્ટ બને પાછો.
ના ના, કશો વાંધો નહીં.
હા, લોચો એ બનાવીએ હો આપડે.
હા હા, તો તો વાંધો નહીં ભાઈ.
એક નંબર. અરે તમે જલેબી તો ખાધી જ ના યાર, જલેબી ચાખો તમે ખાલી થોડી.
હા,
આ જો ખાલી જલેબી ચાખો, એકદમ રસ ભરી સન. આ તો હું લખાવવું કયો હેડો.
મારું નામ દીપોભાઈ, હું પરણવાનો હું.
એ હો પૈણવાના રે, પણ ઓર્ડરમાં હું લખું? જલેબી, ગોટા?
બધી આઈટમ.
બધી?
હા હા, બધી. તમે તો એ બનાવો, અહીંથી બનાવીને લઈને માલ આવો, એ બધું માર નહીં જોવાનું. મારા પબ્લિક જે માગે એને એ ખાવા આઈટમ આલવી પડશે.
શું વાત કરો?
હા.
અરે આ તો મારો બેટો ખાસો મોટો ઓર્ડર થઈ ગયો. હા, તે તારીખ કઈ લખું બોલો?
તારીખમાં તો હજી તારીખ કાકા નક્કી નહીં થઈ.
ચમ?
હજી નક્કી તારીખ નહીં થઈ, મારે પરણવાનું પણ તારીખ નક્કી નહીં કરી હજી.
તે હોમ વેવાઈએ કોઈ કીધું નહીં તમને?
વેવાઈ?
હા.
વેવાઈ તો ત્યાં હજી હગાઈ જ નહીં કઈ કાકા.
તો તાર લગનનું ચમ તાર લઈને ફરો હતા ને અત્યારથી?
પૈણું નહીં કાકા, પૈણું એટલે મારો ઓર્ડર તમને આવ્યો બધો એમ કેવું હે.
તે સોળી જોઈ નહીં?
સોડી તો જોઈ મેં, કાચી બધી જોઈ, પણ કોઈ હા નહીં પાડતું.
હા, તો તાર અત્યારથી ચમ હરો પાડો થયો હું યાર તું?
હારું પાડે નહીં કાકા, સોડી હું આપણે જોઈએ છીએ હજી પૈણશું એટલે આપણે ઓર્ડર આપશું એમ વાત.
તો મારે શું કરવાનું અત્યારે?
ઓર્ડર લખી રાખવાનો ને તારીખ, હું એ તો પૈણાની તારીખ આવી જાય એટલે તમને તારીખ આવજો.
એવું હોય એમ?
ઉંમર
તે ઉંમર કેટલી થઈ તમારી?
ઉંમર તો 35+ હેડે હું.
35 પ્લસ. આવું હો. ઓમાં આવો ને જરા. એક આઈટમ તો તમે હજી ચાખી જ નહીં.
કઈ આઈટમ?
મેથી પાક.
તેમાં મારો ચમ કાકા?
અલ્યા 35 પ્લસ નો થયો, તને કોણ છોડી હાલ?
ચમ ના હાલે કાકા, હટ્ટો ખટ્ટો છું ને, તમને ખબર નહીં આટલો ખર્ચો એમને નહીં કરતો હોય, વાત કરો.
તે તમે શું કરો?
હું ધંધો ધંધો તો કોઈ કરતો નહીં, રખાઈ કહું.
હા હા, તો તને આટલો બધો ખર્ચો હમો કરે?
વ્યાજવા લઈશું, બેંકોમાંથી લોનો લઈશું, વાપરીશું પણ દબાઈ
એટલે પૈસાનું એ ઠેકોણું નહીં.
ના.
નીકળ રેડિયો આવે એમનેમ.
અને ઉત્તરાયણ માટે ઊંધિયાનો ઓર્ડર લખાવો.
હા લખું અમાય તું હું હું કરી નાખ્યો.